હાલ પંજાબની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. દિલ્હી, જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદની આફત સર્જાઈ છે. રોડ રસ્તાઓની પથારી ફરી ગઈ છે. વિકાસના દાવા ક્યાંક ધોવાઈ ગયા છે તો ક્યાંક તૂટી ગયા છે. આ બધી જ સ્થિતિ જોતા નીતિન ગડકરી સાહેબનો એક ડાયલોગ યાદ આવે છે
कि दो हज़ार चौबीस समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा।
બીજી તરફ ભારે વરસાદમાં રોડ બ્લોક થઈ જતા જનતાએ જાતે જ રોડનું ઉદ્ઘાટન કરી નાખ્યું. આ બધી જ બાબતો પર ચર્ચા કરીશું, તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा।
પંજાબ ઓગણીસો અઠ્યાસી બાદ સૌથી ભયંકર પૂરના ઝપેટમાં આવી ગયું છે. સતત પડી રહેલા ભારે વરસાદની સાથે જ હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાંથી છોડાયેલા પાણીના કારણે રાજ્યની મુખ્ય નદીઓ ઉફાન પર આવી ગઈ છે. અત્યાર સુધીમાં પૂરમાં સાડત્રીસ લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે સાડા ત્રણ લાખથી વધુ લોકો સીધી રીતે અસરગ્રસ્ત બન્યા છે. પંજાબના તમામ ત્રેવીસ જિલ્લાઓ આપત્તિજનક ઝપેટમાં આવી ગયા છે. સોળસો પંચાવન ગામડા સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી ગયા છે. આ પૂરે માત્ર લોકોના જીવન જ નહીં, પરંતુ કૃષિ અને પશુધનને પણ મોટું નુકસાન પહોંચાડ્યું છે. રાજ્યમાં અંદાજે વન પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટરથી વધુ જમીન પર ઉભેલો પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે. ખેડૂતોને તેમના પશુઓના મૃત્યુ અને ગુમાવવાની પણ તીવ્ર માર સહન કરવી પડી રહી છે.